આ પછી શ્રી રામકૃષ્ણએ તેમને પંચવટીમાં જઈને ધ્યાન ધરવાનું કહ્યું. થોડીવાર પછી છોકરાઓએ તેમની રજા લીધી. શ્રી રામકૃષ્ણે સુબોધને કહ્યું, તારા ઘરની પાસે મહેન્દ્ર નામના એક શિક્ષક રહે છે. એ ઘણીવાર અહીં આવે છે. તેઓ સજ્જન છે. તારે તેમને અવારનવાર મળતા રહેવું અને અહીં પણ આવવું. સુબોધે કશો ઉત્તર આપ્યો નહીં, કારણ કે આવી રીતે વારંવાર આવવામાં પોતે સફળ થશે એવી તેને ખાતરી ન હતી. શ્રી રામકૃષ્ણના મેળાપ પછી સુબોધને ઘણીવાર પોતાની ભ્રમરો વચ્ચે એક પ્રકારના પ્રકાશના દર્શન થતા. તેણે પોતાની માતાને આ વાત કહી ત્યારે તે બોલી, તું તો સદભાગી છો, પણ આ વાત બીજા કોઈને કહેતો નહીં. કહીશ તો તું એ ખોઈ બેસીશ. સુબોધે ઉત્તર આપ્યો, મને એમાં ખોવાપણું શું છે? મારે આવો પ્રકાશ જોઈતો નથી. હું તો એ પ્રકાશ જેમાંથી આવી રહ્યો છે તે પરમતત્વને ઝંખી રહ્યો છું. હવે સુબોધને અભ્યાસમાં રસ ન રહ્યો. તેને હંમેશા શ્રી રામકૃષ્ણના સમાગમમાં રહેવાનું અને જપ, ધ્યાન કે પ્રાર્થનામાં સમય ગાળવાનું ગમતું. શ્રી રામકૃષ્ણની સૂચનાથી મહેન્દ્ર ઘણીવાર સુબોધને ઘેર જતા, પણ સુબોધ તેમને ઘેર જતો નહીં. તેને લાગતું કે મહેન્દ્ર તો ગૃહસ્થ કહેવાય, એટલે તેમની પાસેથી કશો આધ્યાત્મિક ઉપદેશ મેળવવાની આશા વ્યર્થ. ફરીથી જ્યારે તે દક્ષિણેશ્વર ગયો ત્યારે શ્રી રામકૃષ્ણે શશી અને શરદ સાથે તેને ઓળખાણ કરાવી અને નરેન્દ્રને મળવાની પણ સૂચના આપી. પછી તેમણે પૂછ્યું, તું મહેન્દ્રને ઘેર શા માટે જતો નથી? સુબોધે ઉત્તર આપ્યો, દેવ, એ પોતાના બાળ બચ્ચા સાથે રહે છે, એટલે એમને ઘેર જવાની શી જરૂર છે? શ્રી રામકૃષ્ણ સમજી ગયા અને હસી પડ્યા. સુબોધને એમ હતું કે ગૃહસ્થને ત્યાં ઈશ્વર માટે ત્યાગની વાત સાંભળવા ન મળે. શ્રી રામકૃષ્ણે કહ્યું, ત્યાં પણ તને મારી જ વાત સાંભળવાની મળશે, એટલે એને ત્યાં જવામાં સંકોચ પામવાની જરૂર નથી. એટલે સુબોધે કહ્યું કે ભલે, હવેથી જઈશ. થોડા દિવસો પછી સુબોધ મહેન્દ્રને ઘેર ગયો. તેમણે એનું ઉમળકાથી સ્વાગત કર્યું. જ્યારે મહેન્દ્રએ પૂછ્યું, પહેલાં ન આવવાનું શું કારણ હતું? ત્યારે સુબોધે નિખાલસતાથી ઉત્તર આપ્યો, મને આવવાનું મન થતું નહીં, કારણ કે તમે ગૃહસ્થ રહ્યા, પરંતુ ગુરુદેવે મને કહ્યું કે તમે એમની જ વાત કરશો, એટલે હું આવ્યો છું.
નમ્રતાની મૂર્તિ મહેન્દ્રએ કહ્યું, ખરી વાત છે. હું તો એક તુચ્છ વ્યક્તિ છું, પરંતુ હું એક સરોવરની પાસે રહું છું અને તેમાંથી થોડા ઘડા ભરીને મારી પાસે રાખું છું. કોઈ મળવા આવે તો એ સરોવરના જળથી હું તેનું સ્વાગત કરું છું. શ્રી રામકૃષ્ણના શબ્દો સિવાય બીજું શું હું બોલી શકું? કહેવાની જરૂર ભાગ્યે જ હોય કે પછી તો બંને વચ્ચે સારી એવી મૈત્રી બંધાઈ ગઈ. વખત જતાં એ સુબોધે પણ સંન્યાસ ધારણ કર્યો.